બરોડા ડેરીની સાધારણ સભામાં નિર્ણય લેવામાં આવ્યો કે દૂધ ઉત્પાદક મંડળીઓના સભ્યોને પણ મરણોત્તર સહાય ચૂકવવાનું આયોજન કરાશે બરોડા ડેરીની આજે છાસઠમી વાર્ષિક સાધારણ સભા દાદા ભગવાન મંદિર હોલમાં મળી હતી આ સાધારણ સભામાં એક સભ્ય દ્વારા દૂધ ઉત્પાદક મંડળીઓના સભ્યોને કર્મચારીઓને પણ મરણોત્તર સહાય ચૂકવવા માટે રજૂઆત કરવામાં આવી હતી આ રજૂઆતને આવકારી સંઘ દ્વારા મંડળીઓના સભ્યો અને કર્મચારીઓને પણ મરણોત્તર સહાય ચૂકવવાનું આયોજન કરવા નિર્ણય લેવામાં આવ્યો હતો અગિયાર મિનિટ ચાલે પ્રમુખે જણાવ્યું હતું કે વર્ષ આ વર્ષે દૂધના વેચાણમાં વધારો થયો છે સાથે જ આ બરોડા ડેરીની આજે મળેલી વાર્ષિક સાધારણ સભામાં વડોદરા છોટાઉદેપુર અને નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાની દૂધ ઉત્પાદક મંડળીઓના તમામ પ્રમુખ મંત્રી સહિત સભ્યો ઉપસ્થિત રહ્યા હતા તે સાથે બરોડા ડેરીના વર્તમાન અને પૂર્વ ડિરેક્ટરો પણ ઉપસ્થિત રહ્યા હતા વડોદરા નજીક દાદા ભગવાન મંદિર ખાતે મળેલી આ વાર્ષિક સાધારણ સભા અગિયાર મિનિટમાં શાંતિપૂર્ણ સંપન્ન થઈ હતી આજની સામાન્ય સભા જેમાં આપ સર્વે સાક્ષી છો વર્ષોથી જે સાધારણ સભા થઈ એ જ પ્રમાણે આજની પણ સાધારણ સભા સડસઠમી સાધારણ સભા ભરાઈ વરસાદની પરિસ્થિતિમાં પણ આ સંઘ પ્રત્યે દૂધ મંડળીના પ્રમુખશ્રીઓ એટલા જ ઉત્સાહ આવ્યા છે એમના વર્ષના અંતે આખા વર્ષના હિસાબ નફાનું નુકસાનનું તો મેળવી અને સર્વાનુમતે જે કંઈક કામ કરવાના છે એ અને કર્યા થઈ એ તમામને વડોદરા જિલ્લાને છોટાઉેપુર જિલ્લા તેમજ ટીલાખવાડા તાલુકાના દૂધ મંડળના પ્રમુખશ્રીઓએ મંજૂરી આપી છે આ સંઘ લગભગ દસ વર્ષ થયા મારા પ્રમુખ પ્રદાન અત્યારે દૂધ ઉત્પાદકોનું અહીં જ વિચાર્યું નહીં અને વિચારશું પણ નહીં આ વર્ષે પણ ગત વર્ષ કરતો દૂધ ઓછું આવ્યું હોવા છતાં પણ ગઈ સાલ પંચોતેર કરોડ રૂપિયા બોલફેરની રકમ આપી હતી આ વખતે પંચ્યાસી કરોડ રૂપિયા બોલફેરની રકમ આપવાની છે અને બીજી તારીખે દરેક દૂધ મંડળના ખાતામાં પહોંચી જશે એવી પણ મેં ખાતરી આપી છે એ સિવાય એક વાઘોડા તાલુકાના દૂધ મંડળના પ્રમુખશ્રીનું જે સૂચન હતું પણ ગયા વર્ષે અમે પચીસ રૂપિયા કિલો ભવફેટનું નિધેન કરતા હતા દરેક મંડળીના મજબૂતી માટે એનો અમુક લોકોએ વિરોધ કરેલ હોય એ એ પણ એક પણ રૂપિયો કાપ્યા વગર આ વર્ષે પંચ્યાસી કરોડ રૂપિયા દૂધ ઉત્પાદકોને જ્યારે ભાવફેની રકમ આપ્યો ત્યારે દૂધ ઉત્પાદકો તમામ ખુશખુશાલ છે અને આપ સર્વે અમને નિહાળીએ એક જ હપ્તામાં બીજી તારીખે એમના ખાતામાં જમા થઈ ભાવ વધારો જે રીતે ભાવ વધારામાં પણ આપણો સંઘ કોઈ જગ્યાએ પાછો નહીં આઠસો રૂપિયા કિલો ફેડનો ભાવ ચૂકવીએ છીએ દરેક દૂધ સંઘના દૂધ લેવાના નિયમો અલગ અલગ હોય છે જ્યારે બીજા બધા સંઘો દૂધ ખાટું થઈ જાય ધ્યેય થઈ જાય અને પચીસ ટકા આવતા હોય ત્યારે આપણે એમને પચાસ ટકા રકમ આપીએ છીએ બાકી એંસી ટકા આપીએ છીએ સિત્તેર ટકા આપીએ છીએ ઠેઠના સ્લેબ ધોરણ પ્રમાણે આપણો સંઘ બધા સંઘો કરતાં કોઈ જગ્યાએ પાછો નથી સરકાર પેટા કાયદામાં જે બાર ટકા ડિવિડન્ડ આપી શકાય મેક્સિમમ એ પેટા કાયદા સંઘમાં સુધારવામાં વીસ ટકા સુધી ડિવિડન્ડ આપવાનું હોય તો આપી શકાય એટલો સુધારો છે બાકી કોઈ સુધારો છે નહીં અને વાર્ષિક અહેવાલમાં એ સુધારો અમે છાપીને દરેક મંડળીને પહોંચાડે દર વર્ષે સહકારી કાયદાની જોગવાઈઓ મુજબ વાર્ષિક હિસાબોનું ઓડિટ થઈ ગયા પછી વાર્ષિક સાધારણ સભા યોજવા માટેની પરંપરા છે અને એના મુદ્દાઓ પણ દર વર્ષે સામાન્ય જ હોય છે એમાં આખા વર્ષના કામકાજનો અહેવાલ વાર્ષિક હિસાબો નફા નુકસાન ખાતું સરવૈયું આ બધી બાબતો સભા સમક્ષ મૂકવામાં આવે છે એની બહાલી મેળવવામાં આવે છે અને આજની સભામાં બધા થઈને અગિયાર કામો રજૂ કરવામાં આવેલા અને એ સૌ ઉપસ્થિત સભાસદોના સાથ અને સહકારથી સરળો મતે મંજૂર થયા છે અને રીતે આજની સાધારણ સભા છે એ સંપન્ન સંપન્ન થઈ છે દૂધ મંડળીના સભ્યો માટેની કઈ રજૂઆત આવી દૂધ મંડળીના જે અમારા સભાસદો છે એમના કલ્યાણ માટે એમનું આર્થિક અને સામાજિક હિત સચવાય એમને આરોગ્યલક્ષી કે અન્ય બાબતોની સેવાઓ મળી રહે અત્યારે અમે બે લાખ રૂપિયાની મૃત્યુ સહાય મૃત્યુ પામેલા પ્રમુખ કે મંત્રીશ્રીના પરિવારજનોને અમારા નફા નુકસાન ખાતામાંથી આપીએ છીએ પણ સભાસદોની એવી લાગણી છે કે બરોડા ડેરી પર લિટર કોક રકમની કપાત કરે એમણે કોક સંઘનો દાખલો આપ્યો તેમાં ત્રીસ પૈસાની કપાત કરવામાં આવે છે તો એ રીતે પર લિટર કપાત કરી ટીપે ટીપે સરોવર ભરાય અને એ રીતે એક ફંડ ઊભું થાય તો એ ફંડમાંથી કાયમી ધોરણે સભાસદોના કલ્યાણ માટેના કામો કરી શકાય છે જે રીતે સંઘમાં દર વખતે અન્ય સંઘોની સરખામણી કરતા હોય છે મને અમે એક આહવાન કર્યું છે કે રાજ્યની તમામ સંઘને એકા પાયદામાં લાવી લેવામાં આવે હું એનાથી ફાયદો રહેશું આ આહવાન આદરણીય વડાપ્રધાન દેશના મોદી સાહેબ અને સહકારિતા મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબનું છે અને એમણે પણ અહીંયા ગુજરાતમાં આવી અને વ્યક્તિગત ધોરણે મીટિંગો લીધી છે અને અત્યારે ગુજરાતના સહકાર મંત્રી શ્રી આદરણીય જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ પણ વડોદરા મિટિંગ લઈને ગયા છે અને એમણે તમામ મંડળીઓને સૂચના આપી છે અને એમાં ખાસ કરીને જિલ્લા લેવલની જે મંડળીઓ છે એમાં બરોડા ડેરી છે બરોડા સેન્ટ્રલ કો બેંક છે એમાં એક જે સિદ્ધાંત છે સહકારિતાના એમાં સહકારી મંડળીઓ વચ્ચે સહકાર કોઓપરેશન એમંગ ધ કોપરેટિવ્સ એ સિદ્ધાંતને પરિપૂર્ણ કરવા માટે એમનો એક સૌથી પહેલો આદેશ એવો છે કે જેટલી સહકારી સંસ્થાઓ છે એમના તમામ પ્રકારના નાણાંની લેવડદેવડ એ સહકારી બેન્ક મારફતે થાય એટલે કે જિલ્લા મધ્યસ્થ બેન્ક મારફતે થાય એટલે એ માટેની પ્રક્રિયા અત્યારે ચાલી રહી છે એમાં બરોડા ડેરી બરોડા ડેરી સાથે સંકળાયેલ તમામ દૂધ મંડળીઓ વડોદરા છોટાદપુર અને નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકામાં આવેલી તમામ બજાર સમિતિઓનો પણ એમાં સમાવેશ થાય છે આ એક સારી બાબત છે એનાથી શું થશે કે બધું જ ભંડોળ સહકારી બેંકમાં હોવાને કારણે જે કંઈ નાણાંની જરૂરિયાત આ સંસ્થાઓને પડે છે એની પૂર્તિ પણ આ બેંક દ્વારા રાજ્ય સહકારી બેંક દ્વારા કરવામાં આવશે અને આ રીતે જે નાણાં સહકારી મંડળીઓના અન્ય બેંકોમાં પાક થઈ જાય છે એ બધા જ નાણાં સહકારી બેન્કોમાં થશે તો સહકારી વિભાગ જે છે સહકારી ક્ષેત્ર છે એ આર્થિક રીતે એની જે મજબૂતાઈ છે એ જણાય આવશે